અમદાવાદ પોલીસે છેલ્લા ચારથી પાંચ વર્ષ દરમિયાન પકડેલા ભારતીય બનાવટી વિદેશી દારૂનો કાયદેસર કર્યો નાશ. કચ્છમાં વધુ એક પવનચક્કી સળગી ઉઠી. અબડાસાના સણોસરા અને રોહા ગામ વચ્ચે આગની ઘટના. તમિલનાડુના કરૂર જિલ્લામાં અભિનેતા વિજય રેલીમાં થયેલી નાસભાગ, ઓગણચાલીસ લોકોના કરુણ મોત બાદ શિક્ષણ મંત્રી દુઃખી થઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. વલસાડમાં નવરાત્રી દરમિયાન વરસાદ આવતા ઉડતા ડોમને દોરડાથી બાંધ્યા છતાં ડોમ ઉડી જતા ભારે નુકસાન. નવસારીમાં ડીવાયએસપી સંજય કે રાય અને તેમના સાથીઓ દ્વારા હિન્દુ સંગઠનના કાર્યકર્તા પર ખોટા બળજબરીપૂર્વક અને માર મારવામાં આવ્યો હતો. આથી હિન્દુ સમાજમાં ભારે રોષ. રાધનપુર ગ્રામ્ય વિસ્તાર સરકાર તરફથી મળેલ ઘાસચારાની ગાડીઓ તાલુકા પંચાયત પ્રમુખ ભરતભાઈ પટેલ અને અધિકારીઓની હાજરીમાં પશુપાલકોને વિતરણ માટે રવાના. કાલે વરસાદ હોવા છતાં ખેલૈયાઓએ ઝૂમીને માણ્યા અનોખા ગરબા.